નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય પ્રયોગ એટલે કે દ્રવ્યના જે ઔષધીય ગુણ આયુર્વેદ પ્રમાણે શું છે એ બધું આપણે જોઈએ છીએ. તો આજે આપણે જોઈશું સૌ સૌ પ્રથમ સુપ્રસિદ્ધ ઔષધ અશ્વગંધા. અશ્વગંધા નામથી આપણે બધા પરિચિત છીએ અને બધા વાપરીએ પણ છીએ, પણ આયુર્વેદની દ્રષ્ટિએ એના શું ગુણ છે તે આપણે જોઈએ. ખાસ કરીને અશ્વગંધા રસાયણ છે, બળદાયક છે અને ધાતુ પુષ્ટિ કરે છે. તો જ્યારે પુરુષને સ્પર્મ કાઉન્ટ ઓછા આવતા હોય ત્યારે અશ્વગંધા ચૂર્ણ છે એ ઘીને મધ એ વિષમ ભાગે, એટલે ઘીને મધ બે સરખા નહીં લેવાના, કારણ કે એ નુકસાન કરે છે. તો ઘીને મધ વિષમ ભાગે લઈ એની સાથે અશ્વગંધા ચૂર્ણ દૂધ સાથે રાત્રે લેવાથી એની અંદર ફાયદો થાય છે, એના કાઉન્ટ વધે છે. જે ગર્ભિણી સ્ત્રી હોય તો એને અશ્વગંધાનો કાઢો આપવાથી બાળક સશક્ત આવે છે. નાનું બાળક હોય અને એ અશક્ત હોય કે શક્તિ આપણે વધારવાની જરૂર હોય તો પણ અશ્વગંધા ચૂર્ણ આપવાથી આપણને ફાયદો થાય છે અને બાળક સશક્ત બને છે. અને જ્યારે ઘડપણ હોય કે માણસ વૃદ્ધ થયો હોય ત્યારે પણ અશ્વગંધા ચૂર્ણ દૂધ સાથે લેવાથી ફાયદો થાય છે. અને દ્રષ્ટિ વધારવા માટે એટલે આંખોના તેજ માટે અશ્વગંધા ચૂર્ણને આમળા સાથે લેવાથી દ્રષ્ટિમાં તેજ આવે છે. આ બધા આયુર્વેદની દ્રષ્ટિએ અશ્વગંધા ચૂર્ણના કે અશ્વગંધાના ગુણ છે. એ ગમે તે સ્વરૂપે લઈ શકાય છે, પણ હજી તો ઘણા બધા ગુણ અશ્વગંધા ચૂર્ણના બાકી છે. તો આપણે બીજા વિડીયોમાં વધારે અશ્વગંધાના આપણે ફાયદા અને આયુર્વેદની દ્રષ્ટિએ ઉપયોગ જોઈશું. એના માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.